તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો Banas nadi બે કાંઠે જઈ રહી છે, બધા લોકો એવી વાત કરી રહ્યા છે. પરંતુ દોસ્તો, હું તમને જેમ કે બનાસ નદીની તરફ હું તમને લઈ જઈશ કે અત્યારે હાલ બનાસ નદીમાં કેટલું પાણી છે અને કેટલું પૂર આવેલું છે. હું અત્યારે હાલ દોસ્તો જેમ કે તમને લાઈવ હું તમને બતાવવાનો છું કે બનાસ નદીમાં કેટલું પાણી આવી રહ્યું છે. આ બાઇક તમે જોઈ રહ્યા છો, આ બાઇકમાં તમે દોસ્તો જેમ કે લખેલું છે યુટ્યુબર, એટલે દોસ્તો આપણી આ VDT Gujarati હજી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ દોસ્તો VDT Gujarati YouTube channel subscribe કરજો, કારણ કે હું તમને અત્યારે હાલ લઈ જવાનો છું Banas nadi તરફ. કારણ કે દોસ્તો જેમ કે બનાસ નદીમાં બધા લોકો કહેતા હોય છે કે આટલું પાણી છે, આટલું પાણી છે, પરંતુ દોસ્તો જેમ કે કોઈને જોયું નથી કે દોસ્તો જેમ કે બનાસ નદીમાં ખરેખર પાણી આવ્યું છે કે નથી આવ્યું. દોસ્તો જેમ કે અમુક લોકોને જેમ કે ખબર નથી, એટલે દોસ્તો હું તમને લાઈવ વિડીયો બનાવીશ જેમ કે એટલે દોસ્તો અડધા કલાકનો મિનિમમ દોસ્તો વીસ મિનિટનો હું તમને ટાઈમ આપું છું કે વીસ મિનિટની અંદર જેમ કે હું મારો વિડીયો જેમ કે તરત અપલોડ કરવાનો છું અને જેમ કે બનાસ નદીમાં જઈ અને હું જેમ કે વિડીયો બનાવવાનો છું કે બનાસ નદીમાં કેટલું જેમ કે પાણી આવી રહ્યું છે. તો એ પહેલાં જલ્દીથી દોસ્તો જેમ કે આપણા વિડીયોને આ લાઇક કરી દેજો અને વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર કરો, જેથી કરીને દોસ્તો આજુબાજુ લોકોના જેમ કે વધારે પાણી આવ્યું હોય તો આજુબાજુ જેમ કે લોકોના જેમ કે વિસ્તારો જેમ કે અમુક અમુક જેમ કે એલર્ટ થઈ જાય, કારણ કે દોસ્તો બનાસ નદીમાં તમને ખબર જ છે કે કેટલું પાણી આવતું હોય છે. એટલે પ્લીઝ દોસ્તો હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે દોસ્તો આ વિડીયોને લાઇક કરજો અને વધુ લોકો સુધી જેમ કે આ વિડીયોને શેર કરજો. અને આપણે આ VDT Gujarati ચેનલને હજી સુધી તમે જો સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી દોસ્તો જેમ કે લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને દોસ્તો તમને જેમ કે વરસાદના તમામ વિડીયો તમને જોવા મળતા રહે. હું તમને જેમ કે લાઈવ લોકેશન તમને હું બતાવવાની તમને હું બધી જ કોશિશ કરીશ. તો ચાલો હું વિડીયો બનાવવા જેમ કે જઈ રહ્યો છું અત્યારે હાલ દોસ્તો હું બાઇક જેમ કે ચાલુ કરવાની કોશિશ કરીશ. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ, કારણ કે હું અત્યારે હાલ જેમ કે બાઇક ચાલુ કરી રહ્યો છું અને હું જઈ જેમ કે બનાસ નદીની અંદર. તો દોસ્તો વિડીયો જેમ કે વીસ મિનિટની અંદર આવવાનો છે, તો જલ્દીથી દોસ્તો આપણી ચેનલને દોસ્તો જેમ કે સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દીથી.